નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. અમદાવાદ રાજકોટ સિક્સ લેન હાઈવેનું જે કામગીરી છે, હાઈવેનો જે પ્રોજેક્ટ છે, આ પ્રોજેક્ટમાં ખૂબ જ વિલંબ થયો છે. ત્યારે વિધાનસભાની પ્રશ્નોત્તરી કાળ દરમિયાન કોંગ્રેસ દ્વારા સરકારમાં અંગે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે સાત વર્ષથી આ હાઈવેનું કામ ચાલી રહ્યું છે અને હજુ સુધી પૂર્ણ નથી થયું. ત્યારે સરકારના મંત્રી દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો કે ડિસેમ્બર સુધીમાં આ કામ પૂર્ણ થઈ જશે. અઠ્ઠાણું ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. જી હા, ગુજરાત વિધાનસભામાં ચાલી રહેલી પ્રશ્નોત્તરી કાળ દરમિયાન વિપક્ષ દ્વારા અંગે સવાલ પૂછવામાં આવ્યો હતો કે રાજકોટ અમદાવાદ સિક્સ લેન હાઈવેની જે કામગીરી ચાલી રહી છે, આ કામગીરીની શરૂઆત ક્યારે થઈ હતી, કામગીરી ક્યાં પહોંચી છે અને આ પ્રોજેક્ટ પૂર્ણ ક્યારે થશે? ત્યારે સરકારના મંત્રીઓ દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો કે આ કામગીરી અઠ્ઠાણું ટકા જેટલી પૂર્ણ થઈ ચૂકી છે, એટલે ડિસેમ્બરમાં આ કામગીરી પૂર્ણ થશે. બે હજાર અઢારમાં આ પ્રોજેક્ટની શરૂઆત થઈ હતી અને બસો એક કિલોમીટરના સિક્સ લેન હાઈવેનું કામ છે. આ સિક્સ લેન હાઈવે પ્રોજેક્ટનો ખર્ચ થયો છે ત્રણ હજાર ત્રણસો ને પચાસ કરોડ રૂપિયા અને તેમાં ચોત્રીસ ફ્લાય ઓવર બ્રિજનું કામ પણ પૂર્ણ થઈ ચૂક્યું છે. એટલે પ્રથમ ફેઝના જે એકસો સત્તાણું કિલોમીટર હાઈવેનું કામ હતું તેમાંથી એકસો ત્રાણું કિલોમીટર હાઈવેનું કામ પૂર્ણ થઈ ગયું છે. પાછળથી થોડું કામ વધ્યું છે અને જેના કારણે તેમાં વિલંબ થઈ રહ્યો છે. તો આ સાથે સરકારના મંત્રીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોરોનાના લીધે અને હાઈવે બનાવવા માટે આસપાસના ગામડાઓના રહીશોને સમજાવવા સહિતની કામગીરીને લીધે થોડો વિલંબ થયો છે. હવે ચાર જેટલા કામ બાકી છે, એટલે ડિસેમ્બર મહિનામાં હાઈવેનું સંપૂર્ણપણે કામ પૂર્ણ થઈ જશે. પરંતુ કોંગ્રેસ દ્વારા વિરોધ એ કરવામાં આવ્યો હતો કે સાત વર્ષ સુધી આ પ્રોજેક્ટ ચાલ્યો, બસો એક કિલોમીટર સુધી સિક્સ લેન હાઈવે બનાવવાની જે કામગીરી હતી તે સાત વર્ષ સુધી ચાલી. વાહન વ્યવહાર વધારે પ્રભાવિત થયો છે, લોકોએ ખૂબ જ હેરાનગતિનો સામનો પણ કર્યો છે જે તે સમયે. આ સાથે કોંગ્રેસ દ્વારા એ પણ જણાવવામાં આવ્યું કે બાકી રહેલા કામને લઈ કોન્ટ્રાક્ટર પાસેથી કેટલી રોયલ્ટી વસૂલવામાં આવી છે, આ અંગે સરકાર પાસે કોઈ જવાબ ન હતો અને સરકારના મંત્રીઓએ જણાવ્યું હતું કે આ અંગે તેમની પાસે કોઈ માહિતી નથી. આ ઉપરાંત જેતપુર રાજકોટ વચ્ચેના ખરાબ રોડ રસ્તા અને અધૂરા કામને લઈ પણ કોંગ્રેસ દ્વારા વિધાનસભામાં વિરોધ કરવામાં આવ્યો હતો. એટલે એવું કહી શકાય કે હાઈવેની કામગીરીમાં વિલંબના કારણે વિપક્ષમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે જોવાનું રહ્યું આગામી સમયમાં કે ડિસેમ્બર મહિનામાં આ કામગીરી પૂર્ણ થાય છે કે કેમ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.